એ ભોજન દેશું લાપસી હરિ આવો ને.
ભોજન દેશો લાપસી ઘેરે આવો ને.
એ હા ભોજન દેશું લાપસી હરિ આવો ને.
આ ભોજન દેશુ લાપસી ઘેરે આવો.
એ દેશુ દેશુ કઢેલા દૂધ વાલમ ઘેર આવો ને.
દેશુ દેશુ કઢીએલા દૂધ વાલમ ઘેરે આવો ને.
એ હા શેરી વળાવી સજ કરું ને ઘેર આવો ને.
આ શેરી વળાવી સજ કરું ને ઘેરે આવો ને.
સખી આજની ઘડી રળિયામણી,
હાર સખી આજની ઘડી તે રળિયામણી.
આરે સખી આજની ઘડી રળિયામણી,
હાર સખી આજની ઘડી તે,
રળિયામણી.
હાર સખી આજની ઘડી તે રળિયામણી.
આરે સખી આજની ઘડી રળિયામણી.
હાર સખી આજની ઘડી તે રળિયામણી.
જય હો. મહેતા નરસિંહના સ્વામી શામળા ઘેરે આવો ને.
મહેતા નરસિંહના શામળા ઘરે આવો ને.
આ મહેતા નરસિંહના સ્વામી શામળા ઘેરે આવો ને.
મહેતા નરસિંહ શામળા ઘરે આવો ને.
અમને તેડી રમાડ્યા રાસ વાલમ ઘેરે આવો ને.
અમને તેડી રમાડ્યા રાસ વાલમ ઘરે આવો ને.
અમને તેડી રમાડ્યા રાસ વાલમ ઘેરે આવો.
અમને કેળી રમાડ્યા રાસ બાલમ ઘેરે આવો ને.
શેરી વળાવી સજ કરું ઘેરે આવો ને.
આ શેરી વળાવી સજ કરું ને ઘેરે આવો ને.
આ શેરી વળાવી સજ કરું ઘેરે આવો ને.
શેરી વળાવી સજ કરું ને ઘેરે આવો ને.
સજ કરું ઘેરે આવો ને.
કરું ઘેરે આવો ને.
સજ કરું ઘેરે આવો,
આ કરું ઘેરે આવો ને.
સજ કરું ઘેરે આવો.
ઘેરે આવો.
બોલ કૃષ્ણ કનૈયા
લાલ કી જય, મહારાજ કી જય.
બોલે રામદેવજી મહારાજ. આવી રીતે જ્યારે પોથી યાત્રા શરૂ થઈ, શેઠની ઈચ્છા શું હતી? બધા નાચતા જાય છે, ઝૂમતા જાય છે, ગાતા જાય છે. એમાં કોક છોકરાએ એક ફટાકડો ફોડ્યો. હા, અને ફટાકડાનો એવો પ્રચંડ ધડાકો થયો, શેઠના કાનની ધાક બંધ થઈ ગઈ. આવડો મોટો ખર્ચો કર્યો, સાંભળતા નથી, બે કાન દબો દબ. પોથી યાત્રા આવી, પોથીજી બિરાજમાન થયા. વક્તાએ પહેલો દિવસ પૂરો કર્યો. આગળ ગાદલું નાખીને બેહે ખરા, પણ સાંભળે નહીં. એક દિવસ, બે દિવસ, 5 દિવસ, 6 દિવસ, 7 દિવસ કથા પૂરી થઈ. સાંભળવા માટે આખો ખર્ચો કર્યો તો કે ભાઈ મારે જમાડવા છે, મારે કથા સાંભળવી છે, મારે આખા ગામને આનંદ કરાવી દેવો છે. આ કથા માથેથી ગઈ, સાંભળી જ નહીં, ધાક બેસી ગઈ. હા, ને વળી 7 દિવસ થયા અને વક્તા વળી પાછા કથા પૂર્ણ કરીને વળી પાછી પોથી યાત્રા નીકળીને વળી શેઠના શેઠાણી ઉપર પોથી છે ને અબીલ ગુલાલ કંકુ કુમકુમ કેસર આદિ ઉડે છે ને વળી કોક છોકરાએ ફટાકડો ફોડ્યો ને એવો ધડાકો થયો, ધાક ખુલી ગઈ. લ્યો, આવું છે. હે? એટલા માટે કહું છું બાપ, ભાગ્ય બિના નર પાવત નાહી. તમારા ભાગ્યની અંદર હોય તો સત્સંગની પ્રાપ્તિ થાય, તમારા પૂર્વજોની કૃપા હોય તો સત્સંગની પ્રાપ્તિ થાય. એવી 7 દિવસની પરમ ભાગવતી કથા જે મોક્ષ પ્રદાન કરનારી છે, જે મૃત્યુને મહોત્સવ બનાવનારી છે. મને કહેવા દો, જે કથા તમે સામાન્ય રીતે સાંભળો, કાંઈ પણ નિયમ સંયમ વગર સાંભળો તોય પિતૃઓને તારી દેનારી કથા છે આ ભાગવત કથા. એવી ભાગવત કથા જ્યારે આપણે 7 દિવસ સુધી કરવાની છે, ત્યારે મહાત્મયનો પ્રથમ શ્લોક લઈ હા અને આજની કથાને આપણે વિરામ તરફ જઈ. રોજનો સમય મેરે ભાઈ બહેન આપણો એ રહેશે 9 થી 12 અને 3 થી 6. તમને આજ પહેલા દિવસે કહી દઉં કે બરોબર 9 વાગે હું અહીંયા આવી જઈશ અને બરોબર 12 વાગે કથા પૂરી થઈ જશે. સમયમાં કોઈ પણ આમથી આમ નહીં ચાલે. 3 વાગે રાઈટ કથા શરૂ થઈ જશે, 6 વાગે રાઈટ કથા બંધ થઈ જશે. એટલે કદાચ કોઈના મનની અંદર એમ હોય કે બાપુ 3-4 વાગે આવશે ને પછી આપણે નિરાતે જાય, એવું નહીં કરતા મારા બાપ. બહુ ટૂંકો સમયગાળો મળ્યો છે. લક્ષ્મણ ભગતે આટલી મહેનતથી સાહેબ સમાજના સાથ સહકારથી આયોજન કર્યું છે, ત્યારે આ આયોજનની અંદર આપણે ખભે ખભો મિલાવી અને આવતીકાલે ઠીક 8:45 વાગે તમે બધા આવી જાઓ. 9 વાગે આપણી કથા શરૂ થઈ જાય. આવી એક સુંદર મજાની ભાગવત કથા આપણે વક્તાના નિયમ પ્રમાણે પ્રથમ દિવસે કથાની અંદર પ્રવેશ કરી લેવો જોઈએ. તો આવો એક શ્લોક બોલી અને કથાને વિરામ આપશું. સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિ હેતવે તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય વયં નુમઃ. શ્રી કૃષ્ણાય વયં નુમઃ. આ શ્લોકનો વિસ્તારથી અર્થ શું થાય છે? આવતીકાલે પરીક્ષિતના જન્મની કથા, આ બધી જ કથાના શ્રવણ કરવા માટે અહીંથી તમને એટલું જ કહું કે આજે સૌને જય શ્રી કૃષ્ણ, કાલે વહેલા આવજો. અને અહીંયા તમારા માટે ભોજન પ્રસાદની પણ વ્યવસ્થા છે. તો 7 દિવસ માટે ભજન અને ભોજન રામદેવજી મહારાજના આ આશ્રમની અંદર, અલખધણી આશ્રમની અંદર બહુ સુંદર મજાનો સંયોગ બન્યો છે. ત્યારે આપણે બધા જ એનો લાભ લઈ, આજુબાજુનું પરંગણું એનો લાભ લઈ, એવી આશા સાથે આજની કથાને વિરામ. બડે ભાવ ઓર શ્રદ્ધા કે સાથ કેવલ 2 મિનિટ કે લીએ હરિનામ સંકીર્તન, ત્યાર પછી આરતી, અને આરતી પછી પ્રસાદ લીધા પછી આપણે બધાને અહીંથી છૂટું પડવાનું છે. આપણો રોજનો આ ક્રમ રહેશે. હરે રામ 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 સીતા રામ રામ રામ,
હરે રામ Ram Ram Sita Ram Ram Ram.
Hare Ram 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 Sita Ram Ram Ram.
Ram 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 Sita Ram Ram Ram.
Hare Ram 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 Sita Ram Ram Ram.
Hare Ram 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 Sita Ram Ram Ram.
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 Raja Ram Ram Ram.
Raja Ram Ram Ram.
આજની કથાને વિરામ. ફરીવાર મળશું કાલે સવારે 9 વાગે. બડે ભાવ ઓર શ્રદ્ધાથી જય જયકાર કરે. બોલી કૃષ્ણચંદ્ર ભગવાન કી, રામચંદ્ર ભગવાન, શ્રી હનુમાનજી મહારાજ કી, શ્રી રામદેવજી મહારાજ, સનાતન ધર્મ કી.
કે જય, ભગવાન કે જય, આજ કે જય, મહારાજ કી જય, ધર્મ કી જય.
ઓમ નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ.
પતયે હર મહાદેવ.
બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કે જય. જય કાના કાળા પ્રભુ નટવર નંદલાલા, મીઠી મોરલી વાળા, મીઠી મોરલી વાળા, ગોપીના પ્યારા, ઓમ જય કાના કાળા. કામણ ગારા કાન કામણ બહુ કીધા, વાલે કામણ બહુ કીધા, માખણ ચોરી મોહન, માખણ ચોરી મોહન, ચિત ચોરી લીધા, ઓમ જય કાના કાળા. નંદ યશોદા ઘેર વૈકુંઠ ઉતારે, પ્રભુ વૈકુંઠ ઉતારે, કાલીએ મર્દન કીધા, કાલીએ મર્દન કીધા, ગાયોને ચારે, ઓમ જય કાના કાળા. ગુણ તણો તુજ પાર કેમે નહીં આવે, પ્રભુ કેમે નહીં આવે. નેતિ નેતિ વેદ પુકારે, નેતિ વેદ પુકારે, પુનીત સુણ ગાવે, ઓમ જય કાના કાળા. જય કાના કાળા પ્રભુ નટવર નંદલાલા, મીઠી મોરલી વાળા, મધુરી બંશી વાળા, રાધાના પ્યારા, ઓમ જય કાના કાળા. કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ, સદા વસંતમ હૃદયારવિંદે ભવં ભવાની સહિતં નમામિ.
મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષ મંગલાયતનો હરિ. સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાંગ સાધકે શરણે ત્રંબકે ગૌરી નારાયણે નમોસ્તુતે, નારાયણે નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે. બોલી ભાગવત ભગવાન કી જય. ઓમ આની કાની છે પાપાની છે જન્માંતર કૃતાની છે તાની સર્વાણી નશ્યંતુ પ્રદક્ષિણા પદે પદે. બોલીએ રામદેવજી મહારાજ કી જય. હાલો, જય સિયારામ. એક જાહેરાત છે ભાઈઓ બહેનોને, જે કોઈને આરતી ઉતારવાની વિચાર હોય તો અહીંયા બે ટાઈમના માત્ર 200 રૂપિયા છે ને આ લાભ લેવા જેવો છે, કારણ કે અહીંયા ભાગવતજીની આરતી એ આપણા ભાગ્યમાં હોય તો આરતી ઉતારી શકાય. તો જે પણ વ્યક્તિને આરતી ઉતારવાનો વિચાર આવે, આરતી ઉતારવી હોય તો ભગત શ્રી મારે લક્ષ્મણ ભગત એમની ટીમને મળી લે, કાર્યકર્તા ભાઈઓને નામ લખાવી નાખે એટલે ખ્યાલ આવે કેટલી આરતી છે, જે કાંઈ તૈયારી કરવામાં ખ્યાલ, કારણ કે સવારે પૂજા પણ આપણા ભૂદેવો દ્વારા થશે. તો જે ભાઈઓ બહેનોને કોઈને આરતી ઉતારવાનો વિચાર હોય તો અહીંયા નામ લખાવી નાખે. જય સિયારામ. અસ્તુ.